મિત્રો, આ સ્થળની ચારે બાજુએ ખૂબ સુંદર ડુંગરાઓની હારમાળા આવેલી છે અને આપ લોકો જોઈ શકો છો. આગળ પણ ખૂબ સરસ રસ્તો છે. પોતાની કાર, બાઇક લઈને આવી શકો છો અને અહીંથી જૈન ટ્રસ્ટ દ્વારા બસની સુવિધા પણ અવેલેબલ છે. તો જે લોકો પાસે વાહન ન હોય એ લોકો બસમાં પણ આવી શકે છે. બસમાં પણ આપણને છેક ઉપર સુધી દર્શન કરાવે છે અને ખૂબ સુંદર રાઇડિંગનો આપણને અનુભવ થાય છે. આપ લોકો જોઈ શકો છો મિત્રો, એક બાજુ ખેતર અને ડુંગરોની હરિયાળી હારમાળા છે, તો એની નીચે જ મિત્રો ખૂબ સરસ નદી, સરસ વાતાવરણ છે મિત્રો. હસ્તગીરી જાળિયાનું પવિત્ર જૈન તીર્થ આપણે નજીક પહોંચી રહ્યા છીએ. એમાં પણ મિત્રો સુંદર કુદરતી વાતાવરણ, વરસાદી વાતાવરણ છે. એકદમ સુંદર કુદરતના ખોળે જાણે આવીને બેસી ગયા હોય એવો અનુભવ થાય છે. એકદમ શુદ્ધ વાતાવરણ, પ્રદૂષણ રહિત વાતાવરણ અહીંયા જોવા મળે છે. અને ઊંચા ઊંચા ડુંગરામાં જાણે હરિયાળી ચાદર ઓઢીને પહાડો ઊભા હોય તેવો અદ્ભુત નજારો અહીંયા જોવા મળે છે. મિત્રો, તમે ચોમાસાની ઋતુમાં આવો, સાતમ આઠમની રજાઓમાં આવો, તમને ખૂબ મજા આવશે. જો તમારી પાસે વાહન નથી તો અહીંથી બસની સુવિધા પણ છે, જેની નોમિનલ ટિકિટ લઈને તમને છેક ડુંગર ઉપર એકદમ સ્લો મોશનમાં લઈ જવામાં આવશે. મિત્રો, આપણે બીજી સાઈડમાં પણ થોડો કેમેરો ફેરવી દઈએ. ખૂબ સુંદર કુદરતી વાતાવરણ અને ખરેખર દુનિયાથી દૂર એકદમ શાંત કુદરતની નજીક રહેવાનો અદ્ભુત આનંદ પ્રાપ્ત કરવા આપ સૌ ચોક્કસથી આવો. પાલીતાણાથી વીસથી પચીસ કિલોમીટરની દૂરી પર છે હસ્તગીરી જાળીયા. એમાં પણ વચ્ચે મિત્રો રોહિશાળા નામનું એક ખૂબ સુંદર જૈન તીર્થ છે, જ્યાં તમને શીતલ ગંગાના ઘાટ પર નાહવાનો પણ લાહવો મળી શકે છે. એનો વીડિયો પણ આપણે મૂકી દીધેલો છે. આપ લોકો ચોક્કસથી એ વિડીયોની પણ મુલાકાત લેજો. અને રસ્તો થોડો લાંબો છે મિત્રો. હવે આપણે ઉપરનો નજારો પહોંચીને હું તમને બતાવી દઈશ. ફોર વ્હીલથી લઈને મોટા વાહનો પણ ઇઝીલી આ રસ્તા ઉપર ચાલી શકે છે. બસ ડુંગરાળ અને એકદમ વળાંકવાળો રસ્તો છે એટલે વાહનો કેરફુલી ચલાવવાનું હોય છે. મિત્રો, અહીંયા તમે તમારું ભોજન નાસ્તાની સુવિધા લઈને આવજો, કારણ કે અહીંયા એ સુવિધા અવેલેબલ નથી. ભોજનશાળા નીચે છે, ત્યાં તમે ભોજન કરી શકો છો, પરંતુ ઉપર કંઈ દુકાન વગેરે નથી. અને તમામ લોકોને એક નમ્ર રિક્વેસ્ટ છે કે આપ લોકો પાન, માવા, ગુટખાના કાગળિયા, વેફરના, ચોકલેટના પડીકાના રેપર્સ પ્લીઝ અહીંયા ડુંગરા પર ના નાખશો. આ આપણી મિલકત છે, કુદરતે આપણને આપી છે, તો આપણે આપણી નેક્સ્ટ જનરેશનને શુદ્ધ અવસ્થામાં દેવી એ આપણી જવાબદારી છે. મિત્રો, આપણે જૈન મંદિરની એકદમ નજીક પહોંચી ચૂક્યા છીએ. ધીમો ધીમો વરસાદ પણ ચાલુ થઈ ચૂક્યો છે અને ખૂબ સુંદર વરસાદની સુગંધ આવે છે, ભીની માટીની સુગંધ આવે છે. અને આ હિલ સ્ટેશન ઉપર મિત્રો આપ જોઈ શકો છો કેટલી સરસ ઊંડી ઊંડી ખાઈ છે, જેમાં ભૂલે ચૂકે પડ્યા તો મિત્રો રામ નામ સત્ય બોલી જાય. તો અગર ટુ વ્હીલર લઈને આવો છો તો ચોક્કસથી ધ્યાન રાખીને ચલાવવાનું છે. ફોર વ્હીલ વધુ સુરક્ષિત બનશે. અને જો આપ લોકો જોખમ ખેડવા ન માંગતા હોય તો અહીં ટ્રસ્ટની આપણને બસ પણ અવેલેબલ છે. મિત્રો, પગથિયા પણ છે અને ચડીને પણ આપણે લોકો આગળ જઈ શકીએ છીએ. હાલમાં મિત્રો આગળનો રસ્તો અત્યારે બંધ કરી દેવામાં આવ્યો છે, એટલે આપણે ઓકે આપ જોઈ શકો છો રજાઓના સમયગાળામાં આ તમામ જગ્યાએ પાર્કિંગ ફૂલ થઈ નહીં, પરંતુ દોઢસોથી બસો પગથિયા આપણે ચડવાના છે, જે નવા ડેવલપમેન્ટમાં તાજેતરમાં જ બનાવેલા છે. અહીંથી આગળ મિત્રો રસ્તો છે જ, પરંતુ હાલમાં છેલ્લા એક વર્ષથી એ રસ્તો બંધ કરેલો છે અને ભવિષ્યમાં ટુ વ્હીલ ફોર વ્હીલ જઈ શકે એ માટે ચાલુ કરવામાં આવશે. એક દોઢ વર્ષ પહેલાં ચાલુ પણ હતો, પણ કોઈ કારણસર અત્યારે બંધ છે.
મિત્રો, આપ લોકો માણી શકો છો પવિત્ર, સુંદર, કુદરતી અને પાલીતાણા સિટીથી તદ્દન નજીક હસ્તગીરી જાળીયા ખાતે જૈન તીર્થ. હવે મિત્રો, આપણે જવાનું છે શ્રી અષ્ટાપદ જિનાલય ગુફા મંદિર, જ્યાં મિત્રો ગુફામાં જિનાલય છે અને પગથિયા ચડીને આપણે બોતેર જિનાલય તરફ પણ જવાનું છે. તો મિત્રો, આપણે લોકોએ પગથિયા ચડવાનું ચાલુ કરી દીધું છે અને આપ લોકો જોઈ શકો છો, રજાનો સમયગાળો છે. પવિત્ર શ્રાવણ માસમાં ઘણું બધું પબ્લિક આ સ્થળની મુલાકાતે આવ્યું છે. તો આપ લોકોએ પણ ચોક્કસથી આ સ્થળની મુલાકાત લેવાની છે અને મને કમેન્ટ સેક્શનમાં જણાવવાનું છે કે આપ લોકોને આ સ્થળ કેવું લાગ્યું. જુઓ મિત્રો, કેટલી સુંદર ઊંડી ઊંડી ખાઈ છે. જ્યાં જ્યાં નજર મારી ઠરે, યાદી ભરી ત્યાં આપની, એવું જો કુદરતને કહીએ તો ઉમાશંકર જોશી આપણને ચોક્કસથી યાદ આવે. ખૂબ સરસ કુદરતી હરિયાળી, જ્યાં નજર ફેરવો ત્યાં બસ હરિયાળી જ હરિયાળી છે. અને ઊંડા ઊંડા ડુંગરાની વચ્ચે જે ગાળા છે એ ખાઈ જોવાની મજા જ કંઈક અલગ છે. મિત્રો, આ બાજુમાં એક નાનકડો ડુંગર છે, ત્યાં પણ નવું જૈન મંદિર નિર્માણાધીન છે અને ત્યાં પણ ટૂંક સમયમાં કદાચ એકાદ વર્ષમાં મંદિર બનતા નવો રસ્તો પણ ડેવલપ થઈ જવાનો છે. અને આપણી શેત્રુંજી નદી જોવાની તો મજા જ કંઈક અલગ છે. શેત્રુંજીના પેલે પાર પણ ડુંગરોની હારમાળા સર્જાયેલી જોવા મળે છે. તો મિત્રો, ચોક્કસથી જો તમારી પાસે સમય હોય, હોલિડે હોય, વાર તહેવાર હોય તો પધારો પાલીતાણા જૈન મંદિર હસ્તગીરી જાળિયા જૈન મંદિરના સાનિધ્યમાં. વિશાળકાય મિત્રો વિસ્તારમાં ખૂબ મોટું જિનાલય અહીંયા આવેલું છે અને આજુબાજુ ફરવા માટે, ફોટોઝ ક્લિક કરવા માટે પણ ખૂબ સરસ પોઈન્ટ આવેલા છે. મિત્રો, જિલ્લા જિનાલય. તો મિત્રો, હવે આપણે હસ્તગીરી જાળિયા ફરીને નીચે રવાના થઈ ચૂક્યા છીએ અને જેમ જેમ નીચે આપણે જઈએ છીએ તેમ તેમ આપણને એવું લાગે છે કે જાણે ડુંગરો આપણી નજીક આવી રહ્યો હોય. પરંતુ આ લીલોતરીમાં ખૂબ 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 મજા આવી.
મિત્રો, આપ સૌ પધારો હસ્તગીરી જાળિયાનું કુદરતી રમણીય વાતાવરણ જોવા. અને ત્યાં જ મિત્રો, ડુંગરો ચડતા થોડા દૂર આ શ્રી ખોડિયાર માતાનું મંદિર નીચે ભોયરામાં છે, પરંતુ સમયના અભાવે આપણે લોકો જઈ શક્યા નથી. આવા જ અવનવા વિડીયો મેળવવા માટે મિત્રો, આપણી ચેનલ મહાદેવની કૃપા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આવેલા બેલ આઇકનને ચોક્કસથી દબાવો. અને મિત્રો, અમારા તમામ વિડીયોને વિઝિટ કરો, જુઓ, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. આવજો.